દાહોદ તાલુકાના જાલત ગામના લખેશ્વરી મંદીરના પટાંગણમાં તાલુકા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. અંતર્ગત 8/10/2025 મંગળવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં દાહોદ તાલુકાના જાલત ગામના લખેશ્વરી મંદીરના પટાંગણમાં તાલુકા વિકાસ અધિકારી અતુલ રાઠવાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ દરમિયાન તાલુકા વિવિધ યોજનાઓના લાભાર્થીઓને ઉપસ્થિતિમાં મહેમાન અને મહાનુભાવોના હસ્તે લાભ વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં ખેતીવાડી વિભાગ તરફથી બે લાભાર્થીઓને ટ્રેક્ટર સહાય તેમજ આંગણવાડી વિભાગમાંથી પોષણ કીટ યોજના હેઠળ લાભાર્થીઓ બહેનોને પોષણ કીટ વિતરણ કરવામાં આવી હતી. આ નિમિત્તે તાલુકા વિકાસ અધિકારી અતુલ રાઠવાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં કહ્યું હતું કે છેલ્લા ગામના માણસો સુધી યોજનાઓ અંગેની સાચી સમજ અને જાણકારીના અભાવે ઘણા સાચા લાભાર્થીઓ સુવિધા સુધી પહોંચતા નથી અને એ લોકો લાભથી વંચિત રહી જતા હોય છે. જેથી કરીને પહેલાં તો સરકાર દ્વારા અપાતી યોજનાઓને જાણવી જરૂરી છે. આ વિકાસ સપ્તાહ માટે આવેલા વિકાસ રથ થકી એ તમામ સેવાઓ, યોજનાઓ અંગેની જાણકારી આપવામાં આવશે, જેથી કરીને તમામ લોકો આ યોજનાઓનો લાભ લે તે જરૂરી છે. વિકાસ રથ દ્વારા અપાતી જરૂરી માહિતીની જાણકારી મેળવી અને સરકાર દ્વારા અપાતી યોજનાઓનો લાભ લેવો જોઈએ. આ પ્રસંગે પોલીસ ઇન્સ્પેક્ટરે સમાજમાંથી અંધશ્રદ્ધા દૂર કરવા માટેના તેમજ લોકોને આજના આધુનિક યુગમાં ભુવાઓ છોડીને દર્દીઓને હોસ્પિટલ જવા લઈ જવા ઇલાજો કહેવા માટેનું કહેવામાં આવ્યું હતું. સાથે જ ઉપસ્થિત તમામ લોકોને ટુ વ્હીલરની મુસાફરી વખતે હેલ્મેટ પહેરવા અવશ્ય વિનંતી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને વધુ પ્રોત્સાહન આપવા માટે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અંતર્ગત સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા તેમજ સરકારના વિવિધ વિભાગો દ્વારા આપવામાં આવતી યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. એ સાથે યોજનાઓનો લાભ લેવા માટે જણાવ્યું હતું. આ સાથે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ વિકાસ સપ્તાહ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, વડીલો, સરપંચો, આઈસીડીએસ બહેનો, પોલીસ વિભાગ અને ફોરેસ્ટ વિભાગના કર્મચારી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.